તો ભાવનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ભાવનગરના સોનગઢ ગામમાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ. ભાવનગરના સોનગઢ ગામમાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ, જ્યાં સિહોર તાલુકાનું સોનગઢ ગામ પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં સજ્જડ બંધ. ત્યારે ક્ષત્રિયોમાં રોષ શમવાનું નામ નથી લઈ રહ્યો, ત્યારે ગામના લોકોએ ધંધા રોજગાર સજ્જડ બંધ રાખી વિરોધ નોંધાવ્યો. ત્યારે ક્ષત્રિય યુવાનો સાથે વેપારીઓએ પુરુષોત્તમ રૂપાલા નામના નારાઓ પણ લગાવ્યા છે કે જ્યાં સમગ્ર ગુજરાતમાં હાલ તો પુરુષોત્તમ રૂપાલાના એક નિવેદનથી જે કહી શકાય કે સમગ્ર ગુજરાતમાં જે ક્ષત્રિયોમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે આ રોષ હજુ પણ શમવાનું નામ નથી લઈ રહ્યું. ત્યાં ભાવનગરના સોનગઢ ગામમાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ જોવા મળ્યો. ત્યારે સિહોર તાલુકાના સોનગઢ ગામમાં પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં સજ્જડ બંધ રાખવામાં આવ્યું, જ્યાં ક્ષત્રિયોમાં રોષ શમવાનું નામ નથી લઈ રહ્યું, ત્યારે ગામના લોકોએ ધંધા રોજગાર સજ્જડ બંધ રાખીને વિરોધ નોંધાવ્યો. જ્યાં ક્ષત્રિય યુવાનો સાથે વેપારીઓએ પણ પુરુષોત્તમ રૂપાલાના નામના નારાઓ લગાવ્યા.
નારી શક્તિના સન્માનમાં અમે સમસ્ત સોનગઢ ગ્રામજનો સર્વે સમાજને સાથે રાખીને સોનગઢ બંધનું એલાન કરેલ છે ક્ષત્રિય સમાજની આગેવાનીમાં, અને અમારી સાથે સર્વે સમાજ અને સર્વ જ્ઞાતિજનો હારે છે. નારી શક્તિના સન્માનમાં અસ્મિતાની લડાઈમાં અમે.